કિર્ગિસ્તાનની રાજધાની બિશ્કેકમાં ચાલી રહેલી હિંસાચારની ઘટનામાં ભારતના દસેક હજાર વિદ્યાર્થીઓ ફસાયા છે. તેમાં પુણેના આશરે સો વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. મેડિકલ શિક્ષણ લેવા માટે ત્યાં ગયેલ વિદ્યાર્થીઓ વતન પાછા ફરવાની આશા સેવી રહ્યા છે. બિશ્કેકમાં કેટલાક દિવસોથી હિંસાચારની ઘટનાઓ બની રહી છે. ત્યાં મુખ્યત્વે વિદેશી નાગરિકોને કેન્દ્રિત કરાઈ રહ્યા છે. પુણેના સોથી વધુ વિદ્યાર્થીઓ ત્યાં છે. બિશ્કેકમાં પાકિસ્તાની વિદ્યાર્થીઓ રહેતા હતા. તે હોસ્ટેલ પર સ્થાનિક સતપત નાગરિકોએ હુમલો કર્યો હતો, તો તેમાં કેટલાક વિદ્યાર્થીઓ જખમી થયા હતા અને ત્યારબાદ કેટલાક વિદ્યાર્થીઓ અને સ્થાનિકોમાં વિવાદ થયો અને તે મારપીટમાં પરિણમ્યો. ત્યારબાદ સ્થાનિક નાગરિકોએ આંદોલન શરૂ કર્યું. હિંસાચારને કારણે શિક્ષણ સંસ્થાઓએ નિયમિત પરીક્ષાઓ પણ પાછળ ધકેલી છે. તો ત્યાં કેટલાક વિદેશી વિદ્યાર્થીઓને ગોંધી રાખવામાં આવ્યા હોવાની પણ માહિતી છે. ભારત અને પાકિસ્તાનના વિદ્યાર્થીઓને આનો વધુ ફટકો લાગતા કેટલાક વિદ્યાર્થીઓએ ટિકિટ બુક કરાવી લીધી છે, પરંતુ હોસ્ટેલમાંથી બહાર નીકળવું જ મુશ્કેલ બની ગયું છે. આથી સરકારે આમાં હસ્તક્ષેપ કરી ભારતીય વિદ્યાર્થીઓની સુરક્ષિતતાની તકેદારી લેવા માટે પણ વિદ્યાર્થીઓને પરત લાવવા તરત જ પ્રયાસો કરવા, એવું પુણેની એક વિદ્યાર્થીની જે બિશ્કેકમાં ફસાયેલી છે તેની બહેને સમાજ માધ્યમોને જણાવ્યું હતું. આ બાબતે સ્થાનિક જિલ્લાધિકારી કાર્યાલય સ્પષ્ટીકરણ આપતા કહ્યું કે પુણેના સૌથી વધુ વિદ્યાર્થીઓ બિશ્કેકમાં શિક્ષણ લઈ રહ્યા છે. તેમના વાલીઓએ જિલ્લાધિકારી કાર્યાલયને લિખિતમાં અરજી કરી સંપૂર્ણ માહિતી આપવી. જિલ્લાધિકારી આ માહિતી રાજ્ય અને કેન્દ્ર સરકારને મોકલશે. પુણેના વિદ્યાર્થીઓને સુરક્ષિત સ્થળે ખસેડાશે અને તેમને પરત ભારત લાવવામાં પણ પ્રયાસો કરાશે.